વેડ રોડ ખાતે પ્રેમ લગ્ન કરી રહેતી પરિણીતાએ દસ દિવસ અગાઉ તેના પતિ સાથેના ઝઘડાના કારણે કંટાળી આપઘાત કરી લીધો હતો. પરિણીતાના પિતાએ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં તેના પતિ સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધાવ્યો હતો. જેથી પોલીસે આરોપી પતિની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ચોકબજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મહારાષ્ટ્રમાં ધામણગાંવ કોહલા ખાતે રહેતા મંગલ પ્રભુભાઈ પવારની દીકરી ચેતનાના લગ્ન તેના જ ગામમાં વસવાટ કરતા અને હાલમાં સુરતના વેડ રોડ ખાતે આવેલ ધ્રુવ તારક સોસાયટીમાં રહેતા રત્ન કલાકાર પ્રવીણ સુદામા જાદવ સાથે થયા હતા. ચેતનાએ પ્રવીણ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ બંને જણા સુરતમાં જ રહેતા હતા. ત્રણ વર્ષના લગ્ન જીવન દરમિયાન પ્રવીણ અવારનવાર ચેતનાને નાની નાની વાતોમાં મેણા ટોણા મારી શારીરિક અને માનસિક ત્રાસ આપતો હતો. ગત પાંચ મેના રોજ બપોરે દોઢ વર્ષના દીકરા પર રમતા રમતા શાક ઢોળાયું હતું, જેથી તેના પતિ પ્રવીણે ચેતનાને અપશબ્દો કહી માર માર્યો હતો. ચેતનાને માઠું લાગી આવતા સાંજે ચાર કલાકને પંદર મિનિટે તેણે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. ચેતનાના તેના પતિ હોસ્પિટલ લઈ ગયો હતો. સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. પોલીસ તપાસમાં પતિના ત્રાસથી આપઘાત કર્યાનું સામે આવ્યું હતું, જેથી ચેતનાના પિતાએ જમાઈ વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે આરોપી પતિની મહારાષ્ટ્રથી ધરપકડ કરી છે.